વેરાવળ સ્થિત કામધેનુ ગૌશાળા ખાતે આજે ભીમ અગિયારસ નિમિત્તે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને કેસર કેરીનું રાઘવ મિત્ર મંડળ દ્વારા વિતરણ કરવામાં આવ્યું છે. આ અનોખા સેવા યજ્ઞ અંગે સંસ્થાના સંચાલકોએ જણાવ્યું હતું કે
રાઘવ સેવા મંડળમાં એક કાર્યકર્તા તરીકે કામ કરું છું, દિનેશભાઈ વૈદ. અને આજરોજ ભીમ અગિયારસ નિમિત્તે લાભાર્થીઓને કેરીનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ રાઘવ સેવા મંડળ છેલ્લા દસક વર્ષથી આ સેવા આપી રહી છે. દર મહિનાના પહેલા રવિવારે લાભાર્થીઓને અનાજનું કીટનું વિતરણ કરવામાં આવે છે અને નેવું જેટલા લાભાર્થીઓ એનો લાભ લે છે.
લાભ સર્વજ્ઞ
આ ઉપરાંત મકર સંક્રાંત, હોળી, જન્માષ્ટમી જેવા તહેવારો નિમિત્તે લાભાર્થીઓને પણ લાભ, સેવાનો લાભ આપવામાં આવે છે અને એને અનાજ અથવા વાનગી અથવા કોઈ મીઠાઈ એવું આપવામાં આવે છે.
તહેવાર અનુસાર જેમ જેમ અમારે ડોનેશન આવે છે એમ અમે વધારતા જઈએ છીએ. અત્યારે નેવું અમારો હાઈ સ્કોર થઈ ગયો છે અને દરેક જરૂરિયાતમંદોને દવાના પૈસા સો, બસો, પાંચસો સુધી આપીએ છીએ, કપડાં આપીએ છીએ, ચાલુ પછી બીજું અનાજ આપીએ છીએ. એટલે સર્વ જ્ઞાતિમાં કોઈ જ્ઞાતિ બાદ નથી, હિન્દુ મુસલમાન જ્ઞાતિને આપીએ છીએ ને આવું સેવાનું કાર્ય કરીએ છીએ. અમે છેલ્લા આઠ વર્ષથી આ કામધેનુ ગૌશાળામાં આ સેવાનું કાર્ય કરીએ છીએ.
રાકેશ આહિર, દિવ્ય ભાસ્કર, ગીર સોમનાથ.